માતા પિતાને સાવધાન કરતો કિસ્સો. સુરતમાં દોઢ વર્ષની બાળકી રમતા રમતા પાણીની ભરેલી ડોલમાં પડતા મોતને ભેટી.
માતા પિતાને સાવધાન કરતો કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. રમતા રમતા નાના બાળકોને એકલા મૂકતા પહેલા સો વાર વિચાર કરવા મજબૂર થવું પડે તેમ છે, કારણ કે સુરતમાં દોઢ વર્ષની બાળકી ઘરે રમી રહી હતી ત્યારે અચાનક પાણી ભરેલી ડોલમાં પડી ગઈ હતી, જેથી બાળકીનું મોત નીપજ્યું હતું. ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં રહેતા શાહ પરિવારની દોઢ વર્ષની દીકરી એકલી એકલી રમી રહી હતી. આ દરમિયાન માતા પોતાનું કામ કરી રહી હતી. ઘરમાં ચોમાસું હોવાથી પાણીનો પ્રશ્ન ન સર્જાય તે માટે અલગ અલગ જગ્યાએ વાસણો ભર્યા હતા. જોકે પાણી ભરેલી ડોલમાં બાળકી રમતા રમતા અચાનક જ પડી ગઈ હતી, જેથી બાળકીનો ડૂબી ગયા બાદ વધારે પડતું પાણી પી જતા મોત થયું હતું. મૃતક દિવ્યા કુમારીના પિતા ધર્મેન્દ્ર શાહે જણાવ્યું કે બાળકે પાણીની ડોલમાં ઊંધા માથે પડી હતી, તેની માતાની નજર પડતા તે દોડી ગઈ હતી. ત્યારબાદ અમે તાત્કાલિક CIVIL HOSPITAL ખાતે દિવ્યા કુમારીને લઈને આવ્યા હતા તો હાજર તબીબ હોય તેણીએ મૃત જાહેર કરી હતી. બાળકીના મોતથી અમારો પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.